ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ચૂંટણીમાં સત્યાવીસ ઉમેદવારો માટે મતદાન થયું ત્રણ પેનલો વચ્ચે જંગ જામ્યો ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે જેમાં ત્રણ પેનલો વચ્ચે જંગ જામ્યો છે સત્યાવીસ ઉમેદવારો માટે સાતસો સોલ ઇલેન્જેબલ મતદારો મતદાન કરી શકશે સવારથી યુએ ઓફિસમાં મતદાન માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો ઉદ્યોગોના વિકાસ અને ઇન્ફ્રાસ્ટ્રકચર સાથે અધિકારીઓ જોડે લાયઝનિંગ કરી શકે તેવા ઉમેદવારો જીતે તેવો આશાવાદ રાખવામાં આવી રહ્યો છે ઉમરગામ ઉદ્યોગોમાં બે વર્ષ માટે યોજાતી ચૂંટણીમાં ભારે રસા કશી રહેતી હોય છે ત્રણેય પેનલ તરફથી વિકાસની વાતો જણાવી જે પણ જીતે તેઓ ઉદ્યોગોના વિકાસ કરે તેવો આશાવાદ વ્યક્ત કર્યો છે જે પેનલમાં બહુમતી આવશે જે બાદ પ્રમુખ નક્કી થશે યુઆઈ એક પ્લેટફોર્મ છે જેના થકી ઇન્ડસ્ટ્રીઝની સમસ્યા સરકાર સમગ્ર હવે આ યુઆઈએ નો ઇલેક્શન છે ઇન્ડસ્ટ્રીમાં જે તમે કીધું કે એક એક વોટનું મહત્વ છે એટલે આ વોટ જે થાય છે એ ડેવલપમેન્ટ માટે જ છે કે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનમાં જે બી આવેલા યુનિટો છે એમને ફેસિલિટી માટે કે જે બી ડ્રેનેજ છે જે બી ફેસિલિટી નથી એને કઈ રીતે એમને પૂરું પાડવું એ ડેવલપમેન્ટની વિકાસની ઉપર આ મતદાન આજે થઈ રહ્યું છે હવે મેન એવું ઇન્ડસ્ટ્રી માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થવું જોઈએ દાખલા તરીકે જે આપણે કરીએ કે અહીંયા સરી ગામની આજે વેલ્યુ પકડીએ તો આપણા ઉમરગામ કરતાં બી જે પ્લોટોના છે કે જે ત્યાંના ઇન્ડસ્ટ્રીના છે એ વધારે છે આપણે ત્યાં એ એવું ડેવલપમેન્ટ નથી આપણે આપી શક્યા કે જે આપણી વેલ્યુ એટલી વધી શકે તો આશા રાખીએ કે જે બી મેમ્બર્સ આજે વોટિંગ કરશે એ આવનાર યુઆઈએના ડેવલપમેન્ટ માટે વિકાસ માટે વોટ કરશે યુઆઈએ એક પ્લેટફોર્મ છે જે ઇન્ડસ્ટ્રીઝની તકલીફો સરકારશ્રીને રજૂઆત કરી અને એનું બેસ્ટ આઉટકમ લાવે છે અને એમાં બધા સાથે મળીને ઇલેક્શન પછી સાથે મળીને જ કામ કરતા હોય છે કારણ કે બધા ઇન્ડસ્ટ્રીઝની તકલીફો એક જેવી જ હોય છે તો એના માટે બધા સંપીને કરે છે આ તો ખાલી એક કોમ્પિટિશન છે કે હું બધાથી બેસ્ટ સર્વિસ આપીશ એવી જ છે આમાં બીજું કશું નથી આમ એટલે બધા મળીને આમ બધા અમારા મિત્રો જ છે એટલે બધા મળીને આ ફાઇટ કરી રહ્યા છે અને એમાં જે બેસ્ટ પંદર કેન્ડિડેટ આવશે એ ચૂંટાઈને આવશે થેન્ક યુ જેમને જે લોકો સારા લાગતા હોય કે આપણું કામ કરે એવા લોકોને ચૂંટીને લાવવા માટે તો આવે છે અને વિકાસના કામ તો બાકી છે બાકી રહેવાના જ ગમે બાકી રહેવાના આપણો ભારત પણ હજુ વિકસનશીલ દેશ છે વિકસિત નથી ફક્ત આપણે કહીએ કે ઉમરગામમાં જ બાકી છે કંઈ થયું નથી એવું બોલીને કંઈ ફાયદો નથી ટીકા કરવાનું બહુ આસાન છે પણ મેં પણ પહેલાં પ્રયત્નો કર્યો છે જ્યારે જેટલું જોઈએ તેમાંથી પાંચ પચીસ ટકા થાય તો પણ બહુ થયું ગયું એકચુઅલી આપણે કહીએ કે આ નથી થયું નકારાત્મક જોવાનું નહીં પોઝિટિવ રીતે જુઓ ને દે આર પીપલ આર ટ્રાઈંગ સત્યાવીસ જણા છે એમાંથી પંદર બેસ્ટ આવશે જે લોકો ચૂંટશે તે અને આપણે સપોર્ટ કરશું બધાને ટીમ હે યુવા ઇન્ડસ્ટ્રીની ટીમ હે ઓર અમારા એક મોટિવ હૈ हम ये चुनाव नहीं लड़ रहे हम उमरगांव के विकास के लिए अपना योगदान देने के लिए इस चुनाव में हमने पार्टिसिपेट किया है हमारा एक ही लक्ष्य है कि उमरगांव हमारी कर्म भूमि है इसको जितना हम विकास ज़्यादा से ज़्यादा विकास करवा पाएँ वो हमारे लिए अभिमान का गर्व का रीज़न होगा और हम चाहते हैं कि आप हमारी टीम को ज़्यादा से ज़्यादा सपोर्ट करें और हम आने वाले समय में चुनाव का परिणाम कुछ भी हो पर आने वाले समय में ધન્યવાદ આપણી સંકલ્પ ન્યુઝ ચેનલ ને સબસ્ક્રાઇબ અને લાઇક કરો બે લાયક દબાણ જેથી આવનાર ન્યુઝ અપડેટ નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે લાઇક સબસ્ક્રાઇબ એન્ડ શેર